શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૫ શ્લોક ૨૪. યોદંત સુખોદંતરારામસ્તથાંતર્જ્યોતિરેવ યઃ સ યોગી બ્રહ્મનિર્વાણ બ્રહ્મભૂતોધિગચ્છતિ. જે લોકો તેમના અંતરમાં સુખી છે, ભગવાનના આનંદનું અંતરમાં આસ્વાદન કરે છે અને અંતરજ્યોતિથી પ્રકાશિત છે, તેવા યોગીઓ ભગવાન સાથે ઐક્ય સાધે છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. અંતર્જ્યોતિ એ દિવ્ય જ્ઞાન છે, જે આપણે ભગવાનને શરણાગત થઈએ છીએ ત્યારે અનુભૂતિના સ્વરૂપમાં ભગવદ કૃપા દ્વારા પ્રકટ થાય છે. યોગદર્શન કહે છે, ઋતંભરા તત્ર પ્રજ્ઞા. સમાધિની અવસ્થામાં વ્યક્તિની બુદ્ધિ પરમ સત્યની અનુભૂતિથી તૃપ્ત થઈ જાય છે. અર્જુનને કામ અને ક્રોધના આવેગો સામે ટક્કર ઝીલવાની આવશ્યકતા અંગે ઉપદેશ આપીને શ્રીકૃષ્ણ તેના અભ્યાસ માટેના ગોપનીય સાધનો પ્રગટ કરે છે. યોદંત સુખો અર્થાત એ વ્યક્તિ જે આંતરિક રીતે પ્રસન્ન છે. એક પ્રકારની પ્રસન્નતા એ છે જે આપણે બાહ્ય પદાર્થોમાંથી પ્રાપ્ત કરીએ છીએ અને અન્ય પ્રકારની પ્રસન્નતા એ છે જે આપણે મનને ભગવાનમાં તલ્લીન કરી દઈએ છીએ ત્યારે અંદરથી અનુભવીએ છીએ. જો આપણને આંતરિક પ્રસન્નતાનો અનુભવ થશે નહીં, તો આપણે બાહ્ય પ્રલોભનોનો સદા માટે પ્રતિકાર કરી શકીશું નહીં. પરંતુ જ્યારે ભગવદ આનંદ અંતઃકરણમાં પ્રવાહિત થવા લાગે છે ત્યારે તેની તુલનામાં બાહ્ય ક્ષણભંગુર સુખો તુચ્છ લાગવા માંડે છે અને તેનો સરળતાથી ત્યાગ કરી શકાય છે. સંત યમુનાચાર્ય કહે છે, યદાવધિ મમ ચેતઃ કૃષ્ણ પદારવિંદે નવ નવ રસ ધામ્નુદ્યત રંતુમ આસીત તદાવધિ બત નારી સંગમે સ્મર્યમાને ભવતી મુખ વિકાર સુષ્ટો નિષ્ઠીમ ચ. જ્યારથી મેં શ્રીકૃષ્ણના ચરણ કમળનું ધ્યાન કરવાનો પ્રારંભ કર્યો છે ત્યારથી હું નિત્ય વર્ધમાન આનંદની અનુભૂતિ કરી રહ્યો છું. ભૂલથી પણ સંભોગના સુખનો વિચાર મારા મનમાં પ્રવેશે છે તો હું એ વિચારને થૂંકીને અરુચિથી મારા અધરને મરોડી દઉં છું.